હું શું કહું, તમે મને કેટલો પ્રેમ કરો?
હા બોલ. ખરેખર તને તો એટલો પ્રેમ કરું છું કે આમ જીવ જોવો ને તો મારે જીવ હાલ દઉં તને.
જીવ તો નહીં જોઈએ, તો મને આઈફોન જોઈએ.
આઈફોન લેવો હે?
ઓ.
ઓહો, મોહકા ગાડી ચિંતા કરશે. કાલે કાલે પમદાર જઈએ, બરોબર?
હા, અરે ના, એટલે કેવું છે ખબર છે, મારા ગામમાં પેલી સેજલ નહીં રહેતી, તે ફોનમાં વિડીયો બનાવી બનાવી બનાવીને એટલી ફેમસ થઈ ગઈ છે ને, તો મારે બી થવું.
ઓહો,
તો વિડીયો બનાવવા માટે એણે જ કીધું કે આઈફોન બહુ મસ્ત એનું.
એ આપણે એવો આ વિડીયો નહીં બનાવવા મેલ ની ચાલ, એમને ખાલી વાપરવા ફોન લઈ આલું.
ના, માં વિડીયો બનાવવા, માં વિડીયો બનાવવા.
હા હા, તે વિડીયો બનાવજે, કોઈ વાંધો નહીં.
તો
મારે તો આમ તારા અંગાત છે ને લગ્ન કરવા છે, એટલે બધું ટેન્શન જતું રહે મગજમાંથી.
લગન?
કારણ કે આ ઉનાળો આવે એટલે બધાના લગ્ન થશે ના અપરાધ નહીં થતા.
હા, પણ હું શું કહું બકા, બકા મારી ઉંમર હજુ બહુ નાની નહીં લાગતી?
હા,
આપણે 5 વર્ષ રાહ જોઈએ પછી કરીએ ને.
5 વર્ષ રાહ ના જોવાય. આમ કરી દઈએ લગ્ન, ના હોય તો હું મારા બાપાને વાત કરું, તું એ તારા પપ્પાને વાત કરી દે, એવું કી છે કરાવું.
મારા પપ્પા તો નહીં જ માને.
હા,
આ મારા પપ્પા નહીં માને, મને ખબર હે. 5 વર્ષ પછી મને તો માની જાય, અત્યારે નહીં માને.
એ વાત સાચી છે, પણ 5 વર્ષ તો શાનું જ હોય એમ કહું છું.
હું તો હજી નાની હું.
શું જેણી છે, હું મોટી થઈ જઈશ ને કે
તમે મારી વાત નહીં સાંભળતા ને, તમે મને પ્રેમ જ નહીં કરતા.
અરે ને લગ્ન તો પ્રેમ કરું છું ગોડી, મારી હાવાનું ના હોય તાને હારે તું કી તાને લગ્ન કરશું, પણ જો બીજા તો કદી લગ્ન નહીં કરે.
નહીં કરું બસ.
પાકું હાલ વચન હાલ.
હા, વચન વચન.
કે બાબા રામદેવ પરનાવે, બાબા રામદેવ પરનાવે, તમે પરનો ભાતી હરજી, પરનો ભાતી હરજી. આરે કળયુગમાં બાબા કુવારા રહેવા જો, આરે કળયુગમાં બાબા કુવારા રહેવા જો, કે બાબા રામદેવ પરનાવે, તમે પરનો બાથી હરજી, પરનો બાથી હરજી. જોરાઈથી પેડાવતા હતા તોય પેડતા હતા એ વખત. હા, અને આ વખત ના પાડે ને લ્યા, કજી તારા તો હોળ વર થયો છે, ના પેડાય તોય કે ના, માર તો કોઈ નહીં, માર તો ત્યો પેડવું છે, માર તો ગપાડી મેલી છે. અરે બાપ, હારું કરજો, હારું કરજો. જબો તો સોયથી સોય પોકી ગયો છે. જમાના જો જવાય જવા દે, નાસ્તો કરવા દે, શીસરી ખાવા દે, બીજું બધું પછી જફા કરવી નહીં કશું અત્યારે.
હલો, હા હા, તે ખાધું બરાબર. અરે ફોન ચાર્જિંગમાં પડ્યો તો, એ ફોન હતી તારી, બે ફોન આવ્યા પણ મેં ઉપાડ્યા નહીં, ચાર્જિંગમાં પડ્યો હતો. ઓહો, પણ એ બધું જવા દે ને. હું કહેતો હતો તો મન તારા વગર છે ને એક લગીરે ચાલતું નહીં, બરાબર? આમ તારા જ વિચારો આયા કરે છે આખો દારો, એટલે ગમે તે કર પણ આપણા લગ્નની વાત કરી દે ને તું યાર.
પણ નહીં ચાલતું તારા વગર, હું કરું કે? વાત સાચી, પણ એ તો અમુ ના જોવાનું હોય ને, અમુક ઘેર કયો એટલે તો વાત કરશી. હમ હમ નહીં જા, એ બધું મારે નહીં વાપરવાનું. જો આ તને કહી દીધું. ખરેખર હું તને એટલો પ્રેમ કરું છું ને આમ હદ વગરનો એમ. તારા વગર તો એક આમ લગીર આમ જીવી ના શકું વાત છે. તને કોઈ થઈ જાય ને તો હું આ દુનિયા છોડી દઉં, તને ખબર હે?
હારું ખાસા દાડાથી હું જોઉં છું કે અરે આ ઘણા બધા હળક પદુરા થાય છે, પણ આ જ હોભળ્યું કે શું મને તો તારા વગર કે ના ફાવન, હું તને જ પેણે ને તું ઓમ ને તેમ ને ઢેકનો ને પૂંછડો બાપને કીધા વગર મારો હારો આ તો શોય પહોંચી ગયો. હા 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 બાપા બાપા. આ આવું ભાઈ જબર.
બાપા, માથું દુખે છે? આમ ફરી તો, ફરી તો મારા બાપાને તકલીફ ના થઈ દો. આમ હુઈ જો. મારી મા બાપા હોત તો કેવું માથું દબાવે?
હા, તારી માં હોત તો તારે શું વાત કરે.
હા, મને યાદ છે કે એક દાડો મને માથું ચડ્યું ને મારા માએ દબાવ્યું ને ફટ દઈને માથું ઉતરી ગયું તું.
હા,
બોલો.
એક દાડો માથામાં માથા મને દબાઈ દીધો તાર માને, તારે કાંઈ થઈ ને એથી કોકડી દબાઈ દીધી.
હા હા, એવું કર્યું તું?
આ મારી તે દાડો તાર માનું લીધો ખબર કે મને આડો કોક ડાળમાં કાળું જેમ લાગે.
હમ હા બાપા, દાળમાં તો પેલું કોકમ આવે ને કાળું જ હોય.
ના, એના ગાયથી રહીને ભાઈ બધું કાળું બેજ થઈ ગયું બોલા. હા, ખબર કે બધું બરોબર છે, તારા બાપથી હંતાડ્યું છે એમ તું જે હોય
શ્યામ, મારા બાપાથી કદી કશું અંતાળું નહીં પેલું તો.
હાસો બોલી જજે, જે હોય હાસો બોલી જજે હો. ખાસા દાડાથી હું જોઉં આ કેવા આવે છે, એ તો મોઢા ઉપરથી ખબર તો પડે છે, પણ તારો બાપ જીવે છે, ચિંતા કરે નહીં. હું અભળ્યું બધું તો તને કહું, કને કહેતો ફોનમાં હાસો બોલી જા કે તારા વગર મને ફાવતું નહીં, ઓમ ને તેમ ને તારા વગર હું તો નહીં રહી શકતો ને.
શ્યામ એટલે હું કહેવા માંગુ કે હા
આ બધું હું સન સોનું સન જે હોય હાસુ બોલી જાય. જો
બાપા, તારે તમે શું હતા?
હું શીસડી ખાવા આવતો હતો અને તમે તો ઝાલ્યું તું જબ્બર મોય તો.
તો બાપા, આ બધું તમે શું વાપરો છો મારી વાતો?
જો મારા આગળ પાછળ કોઈ નહીં, તારી ખુશી એ મારી ખુશી.
હમ હા,
હું કાલ દાડા મરીને જતો રે, બધું તારા ભોગવવાનું છે અને તને દુઃખી કરી માનો હું મળશે કે માર છોડી. આવું હંતાળે તારા બાપથી? તારો બાપ તારો ભાઈબંધ જેવો છે, જે હોય કઈ નહીં દેતો, હંતાડ્યું લેવા.
એ વાત તો સાચી બાપા, પણ શરમ આવે મને તો.
આમ હું શરમ આવે, આટલો બધા ખેલ કરે શરમ નહીં આવતી? તમે શરમ આવે કે બાપને કહેવામાં? એ તારી ચિંતા કરીને જે હોય કહી દે, એને ઉતારીને ગાતી.
ઓહો,
લગ્ન કરવા છે લાભ બી તો હોય કણ.
લાવવાની જ છે બાપા.
હા, એક બાજુ ગોમ ને એક બાજુ બુધો.
લ્યો બસ, એટલું સપનું ખાલી મારું પૂરું થાય ને ખરેખર બાપા, તો પછી જિંદગી શાંતિ મારે.
પૂરું થઈ ગયું સમજી લે, કઉ છું ખરો. એક ગોમ આખું એક બાજુ, બુધો તારો બાપ એક બાજુ નહીં બેઠો તારા માટે.
એ તો મને ખબર છે કે મારા બાપો વાઘ છે.
હારું હે, લાવી દઈએ હે, એની વાત કરી દે. એના
એને તો કીધેલું જ છે બાપા, એને તૈયાર જ છે.
પણ એના કુટુંબનો એના બાપાને વાત કરે, બાપો ના માનતો તો સીધી ઉઠાવવાની કરી મત વળી પહેલાથી કાઢી નાખેલો નહીં હું તો.
એ તો મને ખબર છે કે કાઢી નાખી રહે.
પણ એ તો બધું બરોબર, સોની સન કની સોળી એ તો કે મને ખબર પણ મારું કોઈ જેક લાગતું હોય તો મને ના લગાવતો ફાવે.
બાપા, ચંદરપુર ગોમની ગોડાલાલની સોળી, ચંદરપુર ગોમની ગોડાલાલની સોળી છે. પ્રોપર્ટી વાળા બાપો છે ના. શું થયું બાપા?
શું કોડાલા?
ગોડાલાલ જે પેલો રહ્યો ને હાલ તો એવન ઘેર ગોળી છે ને આ બાજુ રોડ ઉપર જ ઘર છે ને પોતાના બે તો બોર છે, ઘણો રૂપિયો છે બાપા.
ભૂલી જાય
શેમ હું ભૂલી જા? હાલ તો એમ કહેતા હતા કે લગ્ન કરી દઉં ને અમે કે ભૂલી જા.
નહીં મેળ આવે, એને તારે ભૂલવી જ પડશે.
જો બાપા, એને કદી નહીં ભૂલું.
એને ભૂલવી પડશે, એનું કારણ આખું અલગ છે.
તો તાર તમે હાલ શેમ કહેતા હતા કે
આ દુનિયાની ગમે તેવી લાઈ લે, આખી દુનિયા તારાથી ખિલાફ હશે તો હું ઉભો રે, પણ એ ગોડિયાની સોળીને ચંદનપુરનો ગોડિયો રહ્યો ને એની સોળી આ ઘેર કદી આ ઉમરો પગ નહીં ઉરંડ. હું વાત કરે છે તને ખબર ના પડે. મેં કીધું ને એને ભૂલી હોય ભૂલી જ પડશે, કદી એ મેળ નહીં આવે અને એના નજરે નહીં જવાનું.
જો
આમ
તો બાપા તમે નોમ હોભળતા વેસે સુબુના એમ કે છો કે ભૂલી જા, તો કારણ તો મને બતાવો કે હું કારણ છે એમ.
કારણ જે છે એ બધો મોટો કારણ છે, તારા જાણવાની જરૂર નહીં. આ બધું પડ્યા પહેલા મને તું પૂછ્યું હતો
ખરેખર જો બાપા તાની નિયમ હું પ્રેમ કરું છું બરોબર, એ
તો મારી જે ચાલશે પ્રેમ કરતો તો હું મરી જા કુવામાં પડી.
તો પછી કારણ બતાવો કે હું કારણ તમે ભૂલવાનું કહો છો.
કારણ જો હોભળે ને તો બધું મેં લીધી હમણાં હાલ ફટ લઈ જો જો કારણ તેલો છે એ મારો દુશ્મન છે, પહેલાથી તને કહી દઉં.
આમ દુશ્મનમાં ને મારી ખોટી કા દુશ્મની કરાવો છો કે બે જણો?
તને મળ્યું મળ્યું તે જ મળી લે. આટલા ગામમાં આખી દુનિયામાં તને એ જ મળી અને ગોડિયું જ મળ્યો.
પણ બાપા ખરેખર એ મને દિલથી પ્રેમ કરે છે બસ.
દિલથી પ્રેમ કરે ને, પણ એવું થયેલું છે ને તે તું રવા દે, મોની જજે.
ના, મને તમારે કહેવું જ પડશે એમ તો. હું થયું છે હોભળવું છે.
કઈ હોભળું તારા તો હોભળતા.
હાલો હાલો ભાઈ, ધંધો હારો હાથામંજી કરીએ ને તો હાલો ભાઈ પૈસો તો થાય ભેગો હો, પૈસો ભેગો થાય.
પૈસો થાય ને આ ના જોઈ હતી ખરેખર.
હા
આપણે આ જે કૂટીએ છીએ ને કટલો, શું કર્યું પહાડ એમ ભરાવરા એ જ કરેલી.
હા હા,
અને કાલ રાતે પાડો ભરાવરાયો.
હા,
બેન તો કે સેવું સેવું કેટલું મળ્યું.
આમ તો વિચારા જો તો બુદ્ધિના પૈસા તો બે પાડાવાળાનો પાડો, લેવાવાળાને લે, અને વશમાં આપણે.
હા, આપણે અને લે આયા રાખ, તે લાવજે એટલા મારા ને એટલા તારા. અને ધંધો ભેગો કરવાનો છે કાયમથી.
હા
કોક મારા વાહવાળા કે તારા વાહવાળા કે ગોમવાળા કોક બળીને મરી જતા કે બે જણા ભાઈબંધ ભેગું કૂટે છે બધું.
હા,
કૂટશું અમે તો ગમે તેમ કૂટશું અમે. ઘર અમે સલવે, તમે સલબ આવો તો તારે.
તાણ આ તો અત્યારે સૌનું જોયું ના થાય, પણ અત્યારે કોકનું હોપડાય જ નહીં.
હા, પેલા
આપણને શું ગમે છે એ જોવાનું, ગમે તે કરીને પૈસો કમાવાનો.
એ જોવાનું છે. પૈસો કમાવાનો ધંધો ભેગો કાયમથી આર્યો કરવાનો.
હા
તારે ગમે તે ફરવાનું ને એક જ ધ્યાન રાખવાની છે, કને વેચવાની છે, કને હાલવાની છે.
હા,
અને જેને હાલવાની હોય ને પહાણી ભરી દેવાની બેવાન થઈ.
અને મુંબઈ ને મહારાષ્ટ્ર ભરવાની એ ભાવ પાછા હારા મળે પાછા, અને એમાં આપણને 25 રૂપિયા વધારે મળે.
હા, ઘરે હોય ને એટલી મજા આવે.
હા, પછી લેવાની કરું ને હાલવાની છે બારે.
હા, તે ડોશીને ખાવાનું બનાવ્યું છે તે ખાઈને જા.
હા, ખાવામાં તો ખાઈને જઉં છું.
હા, તે લેજે, મારા ડોશીને પૈસા આલતો હતો ત્યારે મારા હું થોડું પેટમાં પીડ આવે છે તે બહાર જતો આવું.
હા, ઓ હા, તો હે હું આલી અને ખાઈને પછી જઉં છું.
બરાબર, હું આવું છું હો.
હા હા
હા રે, ઘેર બે હું આવું. ડોશીને કે જે સાંજ બાજ લાવીને કાઢે હો.
હા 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 હા. તમે માં બેવ ફરી પાછો રોતો તમે માં બેવ એ આ બાજુ આવો તા.
હા બોલો. હા એ બોલો, હું કયો છો?
શું કર્યું? રોજી રોધવાન છે, રોધી ગાડી જો પોર આપડે ખરા ને પેલી બે ભેંસો નથી વેચી, એના પૈસા એનો દલાલી અમે આવી ઓવ.
ના રોતી કાઢી. હો હા, હું વાત કરો?
અને પેલો ભાઈ દલચાને પાડો વેચ્યો તો એનું અત્યારે આવી છે. હું અલારો પૈસા ખાસા આયા છે.
ઓ માતાજીની દયા, આયા તો ચારે બાજુથી આયા. સારું થયું, મને તો ટેન્શન હતું કે આવશે કે અટકશે, શી ખબર પૈસો.
હા, આવે ને એટલે બધી બાજુથી આવે, અને ના આવે ને એટલે એક બાજુથી ના આવે.
હા
અમારા ભાઈને કીધું છે, ભાઈ બંને, કે તમે ઠેકોણા મેલજો પૈસા.
હા હા હા,
આવા નવા કે એવું કયો કે આવા નવા પૈસા રોજ આવતા રહેજો ભગવાન કી.
આવા ને આવા પૈસા રોજ આવતા રહેજો. આ કેટલા નોટ છે?
આ રે 200 રૂપિયા છે અને આ રહી ને આ રે હોની છે.
બરોબર.
તમે પાછો ભણ્યો નહીં ને એટલે તાર લો એટલે
હા, ઓછી તો નહીં ને કે?
ઓછી ના હોય.
તો ઠીક છે.
હા, મેકવાના ઠેકોણા મેળવાના, માપના વાપરવાના, તમારે જે લાવવું એ લાવવાનું પાછું.
મૂક. હા, ના વાંધો નહીં, એ તો ઠેકોણે જ મૂકું.
હા, અને જો મારા ભાઈ પૈસા ના આલે ને તો તે તાર મારા પાસે માગી લેવા, તો હું પૈસા આલે તો કઈ ચિંતા કરો છો ત્યાં.
હા, શું તમે તે તમારા ભાઈ હારા હે.
નક માર ભાઈ ગુંડ જેવો તો પાછો એક રૂપિયો ના કાઢે, વાત કરે.
એ વાત સાચી હો. પાછા એમ પાછા ચીકણા, એમ પાછા હારા.
હા, અને મારે હોબળો કે તમને એક વાત કહેવી તો પણ હારું કેવું.
હા, બોલો કે.
ચાંદને કેવું કેવું થઈ ગયું હતું, પણ કીધું આમાં આરામ હું કેવું કેવો.
અલા બોલો કે હવે તમે હું નવી વહુની જેમ હરમાવો આ ઉંમરે તે.
હા હા, નવી વહુ જેવું નહીં કરવા તો પણ હાલો હું કેવું પાછું.
હા હવે બોલો બોલો, મારે કોમ પડ્યું, બોલો.
જો ખરા ને ખોટું ના લગાડવાનું, પણ મારા શીટથી તમને ચાંદને કીધું કહું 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 કહીને હારો ના ના કરતા ટાઈમ તો ખાસો બધો થઈ ગયો, બરાબર.
હા. નહીં લા. હમ.
પણ તમે ધમીભાઈ મને જબ્બર ગમો છો.
હાય હાય,
એવું ખોટું ના લગાડવાનું, એમાં હું ખોટું લગાડવાનું હોય કયો? જે હતું એ કીધું તમને, અને એવું ખોટું ના લગાડવાનું હોય તો હું. હા બોલો.
કોઈ વાંધો નહીં, તમે બેહો હમણાં તો થોડી વાર.
હા હા, રડો એ તો મારા ભાઈ આવે એટલે પછી ત્યાં ખાઉં છું હું. હો
હા, હું અંદર થોડું રોટલા બોટલા તૈયારી કરી દઉં ખાવાની, તમે બેહો.
હા હા, તમે ભાભીને સારું હે ને કીધું તો છે, પણ આમાં શું શું થાય છે? તાપ તાપ થઈ ગયો કહેતા કહેતા તો.
થવા દે ઘડી વાર. આય
હોભળો કે
હું છું પાછું ખરા બપોરે.
બેઠે તો તમે.
હું છું ડોશી રોવું છું જેમ ગોડો. હું છું કે એમાં હું રોવું છું કે કોઈ શું થયું?
હું તો તમને હું વાત કરું, મારી વાતે તમે તો નહીં મોનો પાછા.
અલી તારી ગોડી વાત ના માની હોય બને, પણ હું કહું રોવું છું, તારો ડોહો નહીં બેઠો, રોવાની શું આવે છે? અને તારી વાત ના માની હોય તો હું વાત કર આટલી કોઈ તું હોય તે કીધું એ કર્યું આ સુધી. હું તારા કીધા વગર મેં કશું કર્યું છે કે જે તું કશું કરવા દીધું પણ હજી લગન?
એ વાત તો સાચી, પણ આ તમારો પેલો ભાઈબંધ છે. આ લો તમારા પૈસા ને પૈસા તમારી જાતીઓ બાળો, મારે નહીં જોઈતા. કાં તો
એ તો પૈસા મેં હાલવા ગોડા કીધું ને આલે.
યા લો, કાં તો એ તમારો ભાઈબંધ રહેશે, કાં તો આ ઘરમાં હું રહીશ.
ભાઈબંધ વિશે તો કશું ના કહેતી, નકર તને તારા સગા તોડી નાખશે હમણાં હાલ. મને ખબર હતી તમને કોઈ નખરો ચાલુ કરશો તમે ભાઈબંધ વિશે.
બસ આ જ ઉમેદ હતી.
બે જણા ફરીએ છીએ ખાઈએ છીએ, પણ એને તને હું તારું ખોટું કર્યું બિચારો? આટલા અમે બે જણા ગધા મજૂરી કરી પૈસા કમાઈએ છીએ.
તમારો બાપ પેલો મને મારી હાલત એવું કેવું બોલે, મને શરમ આવે તમને કહેતા તે.
શું બોલ્યો?
એ કે મને તમે ભાભી બહુ ગમો છો.
ઓ હું કીધું? હું કીધું?
ભાભી મને તમે બહુ ગમો છો.
ના કે તું હું મસ્તી કરું છું કે મારી છોકરા મારા માથા પર હાથ મેલી કે
કીધું તું મેં કે તમે નહીં માનો. આ બે હાથ મેલ્યા, એણે કીધું તું.
બીજું કીધું પણ બહુ બીજું કીધું. શું કહેતો તો?
એ તો કે મને તો ક્યારનું મતલબ કહેવાનું મને કઈ ક્યારની ઈચ્છા થઈ રહી હતી, પણ કે હું અત્યાર સુધી બોલી નતો આવતો, મારા મોઢે નતો આવતો, પણ મનમાં તો ક્યારનું હતું, પણ આજે મોઢે આવી ગયું. એ ચોખ્ખું એવું બોલે એટલે એ મને લઈને ગયા.
અરે અને જે થાળીમાં ખવડાયું, હા, એટલે તને કોઈ પહેલા કશું એટલે જોઈ રહ્યો તો તને આજ પર પહેલા તને એવું કશું લાગ્યું તો સાચું બોલ, એટલે મને ખબર પડાય ને ખારમાં ખોડી નાખું.
સાચું કહું ને તો અત્યાર સુધી મને એવું હતું, એ આવે ને ત્યારે આમના આમ આમના આમ જોયા રાખે, તો મને એમ કે તમારા ભાઈબંધ છે તો ખાલી એમ જો, એટલે તમને વધારે તો હું કહું ને કહું તો તમે મારી વાત માનો નહીં, એટલે હું અત્યાર સુધી બોલી નહીં.
મને ખબર હતી ભાઈ, આ દોડી ધપ મારી ડોશી પાડીને ઓનો મન લાલસા, હા મને ખબર હતી. આમાં તે નાટક તો કશું નહીં ખર્યો ને. હા
બસ આવ્યું ભૂડાસનું ઠેકડું મારા માટે આવ્યું.
ના, તું ગમે તે પણ મારી ડોશી કદી હાસી ના હોત તો મને કહોત ના, તારામાં પાપ હોત તો મને તું ના કહોત, મને ખબર છે. પણ આજથી ડોશી, આજથી નો મારો સંબંધ નહીં અને આપણા ઘરમાં એ તો કદી ટોટિયો નહીં પડે. જા, આ તારા ડોહાનું વચન આલું છું હું, અને ના તો તારે હું દશા લાવું તું જો ખાલી. તું ચિંતા કરે, તારામાં એ હોમાં મળે તો જોવાનું નહીં, ઘરમાંથી બહાર જ નહીં નીકળવાનું કીધું. કારણ કે આખા ગામમાં તું છે ને, હા હું આટલો ગેળો છું પણ તું હારી મળી છે, હા એટલે બળતા બળે છે.
હમ હમ સાચી વાત છે.
પણ આ તો ભાઈ ભગવાનના નસીબ છે. હા તાને તું ચિંતા કરે.
હા ડોહા, મને તો એક વાતની ખુશી થઈ, આ ઉંમરે તો લોકો મને પ્રપોઝ કરે.
શેવી ડોશી જો તારે તારી બધા ખેલ કર્યા એટલે હરક પદું નહીં થવાનું. મારી ડોશી છે તું.
હા, તમારી તમારી જાઓ પેલા ભાઈબંધને હવે છૂટાછેડા આપી દો, નહીં તો હું તમારને છૂટાછેડા આપી દઈ.
હાલ આ તો આપણા પૈસા છે.
હા,
આમ કોઈ લાવવું હોય તો હું લેતા આવું. હું લાવું કે?
અત્યારે તો કાજુ કતરી ખાવાની મને બહુ ઈચ્છા થાય.
હા આ રે આખું ખોખું લેતા આવું હેડ. હા
હા, એમ તો પાછો મારો ડોહો હારો હોય, મારી વાત હોભળે.
હા, એ તો ખોડી ખોડીને થાશ્યો. એક જરાય ખોડાતું નહીં. લહણ એવું લાવ્યો છે, એવું લાવ્યો. આવો. હા ભાઈ.
અબ્બા જેવું કોઈ મેલ્યું છે? અબ્બા જેવું કોઈ મેલ્યું છે? અબ્બા જેવું રે
એ હા કાકા, પણ સહુ એ તો વાત કરી એમને હું કે બૂમો પાડ પાડ કરે છે.
તને ચોકન ખબર આવી તું લે? તને ચોકન રાખ્યો તો તને ખબર છે મી?
તો
સાચું બોલ, તારા મનમાં શું સડ્યા?
અલ્યા કર આ આ
તો આળો કાળો નાગ ઝેરી નાગ છે મારા ઘરમાં, તું શું કરીને આવ્યો તને ખબર છે?
હાય.
બોલ, તને ભાઈબંધી કેવી રાખી હતી?
ભાઈ ભાઈ, વિરોધમાં રાખી વાત આછી છે, પણ મારી ભૂલ થઈ ગઈ યાર, હું નહીં કહું.
મારા વાહથી વિરોધમાંથી મેં તે ભાઈબંધી રાખી. હું ભૂલ થઈ? ઈકન ડોશીનું કહીને આવ્યો તો લ્યા?
એ ડોશી એવું કીધું હતું, કીધું તમે મને ચપ્પલ ખાવા તો એવું કીધું હતું પણ અમે નહીં કહું કદી જિંદગીમાં જીવન થતો નહીં કહું.
તને ભાઈ જેવો મોન્યો તો, તને ભાઈ જેવો મોન્યો તો મારો ભાઈ જેવો મોન્યો તો લ્યા.
હા હા, જો ભાઈ જો કદી મારે ના યાર ભાઈ યાર, તું લેતો ના યાર. તી જીઓ મને બરોબર મને છે, પણ અમુક હું કદી નહીં કહું યાર. ભૂલ એક વખત થાય યાર, હું કરું કે યાર.
તારા હંગાથી ખાધું છે ને એટલે કદી બોલતો નહીં, પણ આજથી આ ભૂલી જજે તારી મારી ભાઈબંધી નહીં આજથી. અને તું મારા નજરે ના પડતો કોઈ દાડો, આ કહી દીધું.
હા, એવું નહીં, પણ અમે નહીં કહું પણ નહીં કહું ભાઈ, બીજું કહું કે.
અને સન હા તારી ડોશી જો તારી જીવતી હોત ને, હા તો તને ખબર પાડોત કે શું થાય છે.
હા. હમ.
પણ તને જવા કના દાડાને કહું ખબર, જેની સોળી છે ને એના કારણે જવા દો ગોડિયા, પણ આથી તારા મારા ઘેર કદી તારો મારો પગ ના પડવો છો.
હા. હમ.
આથી તું મારો ભાઈબંધ નહીં, હું તારો ભાઈબંધ નહીં. આ કહી દીધું. આથી ના આવું મહિના છે ને હમણાં હાલથી ડોસીને જે કહીને આવ્યો છે પ્રમાણે તો
એવું ના કરો છો યાર, પણ ભૂલ થઈ ગઈ, ભૂલ પણ હું નહીં કહું છું. હારું ગજબ થઈ ગયો. સંદનપુરમાં જ આમ બે જણા એવા ફરતા એવા ફરતા ને કદી હું વાત છે, પણ હારું બી કહેવામાં ભૂલથી કહી દીધું. હારું હું કરમ ભરાઈ ગયો છું. આખા સંદનપુરમાં જ વાતો થઈ જશે જો ચો. એ હું તને જે થોય થાય. એક વખત કીધું એ કીધું જાણ, પણ ડોશી સારી હતી. વળી પાછો હોબળી જશે.
બાપા ચિંતા કરશો તમે તાર રોવાનું બંધ કરી નાખો. આજ પછી મને ખબર નથી કે તમારા અંગાત આવું થયું છે. ખરેખર બસ બાપા, આજ પછી મને માફ કરજો, એને હું ભૂલી ગયો બસ.
મારો જીવથી વધારે વાલો મારો મિત્ર હતો, હું એક થાળી ખાતો હતો, પણ એને મને દગો દીધો. અત્યારે મને એટલો ઝેર થઈ પડ્યો, મારા નજરે આવે ને તો ટચકો કરી નાખું હું યાર.
પણ બાપા મને ખબર કે તમારે આવું થયેલું હશે.
પણ મહેરબાની કે બે હાથ જોડું છું તો કે એના રકમ ના પડતો યાર.
બાપા ના, ના બાપા ના, હું આજે જ એને જઈ અત્યારે જઈ ના પાડી આવું છું બસ.
પ્રેમથી કહી દે કે નહીં મેળા.
બસ હું એને પ્રેમથી કહી દઉં કે તારે મારા મને ભૂલી જજે બસ.
હા
માફ કરજો બાપા, હું હાલ જ કહી આવું હો.
હા.
એ બધું છોડો, પહેલા તમે મને માંડીને વાત કરો કે થયું છે શું? તમે કેમ લગ્નની ના પાડી રહ્યા છો?
થયું કશું નહીં, એ બધું કશું કહેવું નહીં, પણ આપણે આમ લગ્ન નહીં કરવા બસ.
અને અત્યાર સુધી જે લગ્નના સપના જોયા એ, આખી જિંદગી સાથ નિભાવવાના સપના જોયા એ,
વાત સાચી, સપનો બધો જોયો હતો પણ સપનો પૂરો થયો એવું લાગતું નહીં મને. ને સપનો પૂરો કરવા મજા એ નહીં, એટલે મેં કીધું ને તને ના, એટલે લગ્ન તો નહીં જ થાય.
આ તો કોઈ કાચનો ગ્લાસ નથી કે જે તૂટી ગયો પછી પાછો એને જોડાય જ નહીં. તમે તો કાલે જ,
વાત સાચી, પણ તું યાર સમજ કે સમજવાની કોશિશ કર કે હું તને ના પાડું છું એ કોઈ કારણથી જ ના પાડતો છું ને.
આ તો મારો સાચો પ્રેમ હતો.
હા,
સાચો પ્રેમ, સાચો પ્રેમ, સાચો પ્રેમ આવો હોય, અધ વચ્ચે સાથ છોડી દે એવો સાચો પ્રેમ હોય?
સાચો જ પ્રેમ કરું છું ખરેખર તને, ને જિંદગી ભૂલું તો નહીં, જિંદગી નહીં ભૂલી શકું બસ ખરેખર.
સાચો પ્રેમ હોય ને તો એકબીજા માટે પોતાની જાન પણ આપી દે, અને તમે અહીંયા તો લગ્ન નહીં કરવા માંગતા.
જો હોબર ઓમાં મારા બાપાનું કહેવું એમ થાય, મેં મારા બાપા
નથી સાંભળવું. તમને બોલતા શરમ નહીં આવી કે તારા જોડે લગ્ન નહીં કરું તો કોના જોડે કરશો?
અલ્યા મારા બીજા એ પૈસા છોય લગ્ન નહીં કરવા બસ. ખરેખર તને મેકીને બીજા અંગાત પહેરું ને તો તારી શોખન બસ. બીજાએ કોઈના અંગાત લગ્ન નહીં કરું તારા સિવાય. પણ આમાં કારણ અલગ છે, મારા બાપો ના પાડે છે બરાબર. મારા બાપાને તારા બાપા બે હોન પહેલા દુશ્મની થયેલી એક વખત
તો આપણે એમનું શું બગાડ્યું છે?
ને,
એમની દુશ્મનીમાં આપણો શું રોલ છે?
પણ એરિયા મને ના પાડે છે કે એવાની છોકરી આપણા ઘરમાં જોઈતી નહીં ને તું એના અંગાત લગ્ન કરું ને તો હું મરી જાઉં ગમે તે કરી. તો મારે તો બાપાનું કેવું માનવું કે તારું કેવું માનવું?
તો તમને તમારા બાપાને શું લાગે છે કે હું તમારા ઘરમાં લગ્ન કરીને આવીશ તો બંદૂકના તોપના ગોળા લઈને આવીશ?
એ વાત સાચી તો કશું નહીં, પણ એરિયા ના પાડે છે એટલે. ને પહેલાં એવો બનાવ બધું તાર પપ્પાએ બહુ ખોટું કરી દીધેલું, મને એવાય આખી કહાની કીધી.
મારા પપ્પા વિશે એક શબ્દ બી ના બોલતા, તમને પહેલા જ કહી દઉં છું. લગ્ન નહીં કરવા તો ચોખ્ખી ના પાડી દીધી ને એ બરોબર છે.
પણ
આમાં છટક બારી ના શોધો તમે.
લગ્ન કરવાની એવું કોઈ છટક મારીનું મારે સજ નહીં કારણ બસ. પણ તને લે વચન આલું છું કે તને મેલીને હું કોઈ છોકરી બીજી છોકરી અંગાત લગ્ન નહીં. હું તને વચન આલું છું કે તારા સિવાય કોઈ બીજી છોકરી અંગાત હું લગ્ન નહીં કરું બસ.
સાચું?
સાચું.
સારું, તો હું તમને વચન આલું કે હું બી તમારા સિવાય આખી જિંદગી કુંવારી રહીશ, પણ બીજા કોઈ જોડે લગ્ન નહીં જ કરું.
બસ આપણે એકબીજાને પ્રેમ કરશું બરાબર, ભલે લગ્ન ના થાય પણ પ્રેમ કરશું, કારણ કે હું તને ભૂલી તો નહીં શકું.
પણ તમે પાક્કું બીજી જોડે લગ્ન નહીં કરો?
પાક્કું પાક્કું બસ, તારી કસમ બસ, બીજી અંગાત લગ્ન કરું તો.
મારે જીવવું છે હજી.
કોઈ જુઠ્ઠી તો થોડી કસમ ખાધ ને, તને ખબર તો સૌ અમે કે આજ સુધી હું તને કેટલો પ્રેમ કરું છું. તો પછી તાર
તો એક વસ્તુ કહું, ખોટું ના લગાડતા.
બોલ,
તમારા બાપા ટપકી જાય પછી લગ્ન કરશો?
એ તો પછી વિચારશું બરાબર.
ખરેખર વાત સાચી છે.
હાચી વાત થઈ યાર. ખરેખર તમારા ઘરમાં તો રૂપ રૂપનો કટકો લાગે એ તો ઉપરથી જો ચોદો તોડી લાવી, દોડી દોડી દૂધ જેવી.
હા
અને હોભળો કે એને ભાઈ નહીં બરોબર, એક ના એક સોળી અને જમીનનો પાર નહીં, ગાડીઓનો પાર નહીં, બબે તો ગાડીઓ છે.
હમ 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 હા
ઠાર ને બારી બાપો લાવ્યો છે ને ખરેખર એ બાપો હોય ને લગભગ તો કેન્સર છે બરોબર.
હા હા
કદાચ મરી જવાનું તો અના નોમ કરીને જહ.
તારા અમે ભાઈ નહીં એટલે બધું પાછું મારે કાળું આમ જ હોય કે?
હા બધું હોય તો કાળું નહીં જાવ, સોળી નોમ બધું થઈને હોય આવે યાર.
પણ મારી તમે મિલજો, બધું ઘણું એ છે, પણ આપણા ઘરમાં કોણ નાખવાનું ઓના હમું જોવું પડે કે બે સોળીઓ જોવા જો ને, બે બે ના પાડીને આવ્યો શીખર, એને ના પાડી, કોને ના પાડી?
હોક ના પાડી, પણ આ તો ગમી જશે. હું તો કઉ છું તઈ એને કયો ઠપકો આલો ને ગદ્દી બધું ઘેર આવશે લ્યો કદી.
પણ એનો હમાવાળો કરવા દો કે આપણા ઘરમાં તાને.
અરે ચમ ના કરે, કાળો એ થોડો કઈ આપણો જેવો તેવો માણસ છે, ગમી જાય લે.
પણ તમે બે શબ્દો કહો મૂકો એ મોન જોવા લઈ જઈએ બરાબર, પણ કે નહીં બેહતું તો.
હા હા પણ મને બિહારવાનું છે, એ તો બેસી જ જશે.
હા એવું કાળિયા
હા 100% બેસી જશે લ્યો ભાઈ. હું કઉ છું
બાપા
ઓય, તમારે તો વ્યવસ્થિત વાત થાય એવું છે ને, તમે કહેશો એમ કરશી ને.
તાણે અરે મને કીધેલું છે કે ભાઈ મારે મરતા મરતા છોડીને હગું થઈ જાય તો સારું, મેં તો કશું વાંધો
બોલો બાપા.
જો હોમથી લક્ષ્મી હોલ્લો કરવા આવી છે બરાબર, મોઢું ધોવા નહીં જવાનું.
મોઢું તો ના આ કીધું તને યા.
બાપા પણ વાત વાપરો કે મારા હાલ લગ્ન નહીં કરવા રવા દો, મારા વિવાહનું તમે વિચારશો ને હાલ.
પણ અલ્યા આ ઘર ઉપર જોઈએ તી નકરો લાકડો મોડ્યો છે લાકડો
એ જ જોયેલું જ છે બાપા, ખરેખર બસ હાલ મારે કોઈ વિવાહ નહીં કરવા,
લ્યો આઈનું ભૂલી પાછું.
ઉભું રહ્યું મહી નાખો ના કરતી મને એટલે પાર આવે. ના ના ભાઈ, વિવાહ નહીં કરવા, વિવાહ નહીં કરવા, કેટલો હગો પાસો કાઢવાનો છું અમને આમ કરી તારે શું કરવા છે?
મારે નહીં પહેણવું કીધું હાલ નહીં, મારે પહેણવા નહીં
અલ્યા પણ જો તો ખરો
પણ જોઈએ જોઈએ હું હતો આટલું બધું રૂપિયા, આટલું ગાડીઓ
હાલ,
તાણે.
બાડીઓ બધું છે, હું અમલી ધણી છે એવો છે
પણ મારે પહેણવું નહીં જોઈને શું કરવાનું કયો?
અલ્યા ઘેર બેઠા
તારા બાપા.
અને
ઘેર બેઠા બેઠા ખાવાનું છે. લ્યો, આ તો ના પાડી નાખી જોવાય નહીં આ તો.
હું મરી ગયા તારે ઓનું કોણ થાય લ્યા?
આ તો ભાઈ તમે કીધું તું એટલે આ તો હગું લઈને આવ્યો ને સારું હતું જો.
ખરેખર પણ હું તમે લાયા છો ને, હા હું ખરેખર કોની જગ્યાએ કદાચ નસીબ મારા હોત ને, મારા પહેરવાનું હોત ને, તમારા પહેલા આગળ થઈ જોત યાર.
હે તું વાત સાચી છે, તું ગયેલો છે અમે આપણને ના ગમે.
ના ગમે કે આપણે કહીએ પણ તાણે
તું ગમે જેવું તું દાઢું કરાવી જો, એમ પેન્ટ બુશર્ટ પહેરી જો તો એ ના ગમે.
ખાલ લબડી પડી ભાઈ હું બરોબર, પણ આ મોનતા નહીં યાર, આ થઈ જશે મોટા ના પહેરો ના તો ઓન શિખર કરવાનું છે.
ઉંમર ઉપરથી દેખાય.
તું જઈએ બધા બે લાફા મેલીને કહેજે ને કે મારું મગજ છે ને મેલ.
હા, હું બે લાફા તો મેલતો જઉં છું, મોને તો બરોબર ને કે નીકળી જઉં પેલી બાજુ.
હા, હું ના મોનો તો તને નીકળી જા.
હો હા હા લે આણે હું
હું મારા મોં મરદ ના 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 ના. જો રોજ હગું આવે ને રોજ આવી તા કોક આપણો સંબંધ જોઈ હગું લાવે ને કે મારતો નહીં પહેરું, મારતો નહીં પહેરું, તો પહેરજે તારા બાપને તાન મરે.
કાળું શોખ જો છે, એને વાત કરવી જ પડશે મારે. ના ના, મારું બેટું મન તો વિચાર્યું નતું કે આવું થશે, પણ થયું છે એનું હું કાળું કહ્યું તો કાળું તો બાપો મરી જશે. ઓ ઓય કરે કાળો લે, હું તો ઘેરે હું જ્યાં તને કે.
હો રંજા, અલે આ પોણી વાર્યું છે બી વળી અત્યારમાં ઘાસ પાઈ દઉં કીધું થોડું.
હે હે
પોણી આવતું નહીં અમારે, કલાક વેચે કા તે કીધું ઘાસ બાસ પાઈ દઉં.
એવું છે પોપટ કે પેલો શારો તો પી ગયો.
ઓહ બોલ. હા શિવ શારો તો હાલ જ વાર્યો ને.
એ નહીં તારા વાળો
શેમ મારા વારો?
આ પીવે છે આ 10 તારીખે. લે જો, આ જો કંકુતરી આવી છે મારે. લે
કની કંકુતરી?
આમ તું નહીં લવ કરતો પેલી ને ધમલી.
ધમલી કદી ના પૈણ.
અલ્યા નોમ તો હોય કંકુતરી બસ નોમ તો જો બે ફોટા નહીં દેખાતા મારા આવી છે. લે ઈ બાપાએ મોકલી છે મારા બાપાને ઘેર.
અલે વિવાહ કરવા ના પાડતી હતી કે હું તને મેલીને બીજા લગ્ન નહીં કરું ના જોક ઘરવાળો ને બે છે હો ફોટામાં શું હલે
આવું દેખાય છે તને લે. આ 10 તારીખે છે તે અમારે જવાનું છે, મારા બાપાને ને અમારા બેવાન.
તારે જ પાછો હાળી થાય કા?
અમારે હા ઓહો લે, મારા બાપાને હારી થાય, મારા ના થાય.
ઓહો અલ્યા ખરેખર રંજા ઓને મેં કેટલો પ્રેમ કર્યો તો, બસ મારી માની છોકન દિલથી પ્રેમ કર્યો તો અને મને વચન આલ્યું તું હાથમાં કે તારા સિવાય હું કદી લગ્ન નહીં કરું, ભલે કુંવારી રોય.
કેવું કરે શું કરે કે
બોલ ને ઓના લીધા તો ખરેખર મેં મારા બાપો હગો કેટલો લાયા હતા તો હું બધો ના પાડી દીધી અને નહીં પૈણે.
એટલે મન હા એ તો
બોલ ના પૈણવા તૈયાર થઈ જઈ
મને ખબર છે. એમાં તો હું મારા ઘેર કંકુ તરત ફોટો છે, મેં કીધું મને જ જેમ જેમ થઈ ગયું. મેં કીધું લે આ તો નેનજી વાળી છે, ગમે તે કંઈ કાળું કહેવું પડશે મારે.
બે વફાઈ નીકળી હો રંજા. ખરેખર દિલથી પ્રેમ કર્યો ને પણ એ ખરેખર પ્રેમ નથી કરતી, એ નક્કી ખબર પડી જાય યાર.
હા અમુક જ છોકરીઓ એવી હોય, બધી એવી ના હોય પાછી.
વાત સાચી રંજા તારી હો. શોક નહીં કહેતા ઓરત હંમેશા બેવફાઈ હોતી હે, એ વાત સાચી છે.
હે બેવફાઈ હોતી. પણ પેલા હવાલજીબા કહેતા ઈ કરી દે.
મારે તો આમ હું કહું યાર, મારો તો અમે ખરેખર મગજ છે કોમ નહીં કરતું, પણ જ્યાં એક વાતનું ગમન છે, એક વાતનું આટલું દુઃખ છે કે આ જે લગ્ન કરવા ના બેઠી હોત ને તો એને ગમે તે રસ્તે હું લાવત, બરાબર?
ખબર કે હે
પણ આ લગ્ન કરવા બેઠી ને એટલે બધું મન મરી ગયો.
પણ તું એ કરી દે કે ખબર, તું એ કરી દે.
મારા બાપાને જઈને કહી દઉં બાપા, મારા બાપાને જઈને કહી દઉં બાપા એ જે હગું કરી દો, મારા જ ભૂખાય છે એક જગ્યાએ.
કયું ભૂખાય છે? અરે પેલા વાલજીબા લાયા હતા, એનું કરી દે, એનું કરી દે.
ઓહો સારી રીતે કરી દો
તાણું હું એટલે આ એને કરતા લગન આવડતો, આપણે શું નહીં આવડતો?
તાન.
ઉભો થા, ઉભો થા, હેડ. કંકુતરી જોવા જ નહીં, આપણે સપાઈ દે બીજા.
અલે યાર જઈ યાર, હું આમ એવું થાય છે પણ આમ ખરેખર આવી ગદ્દાર હતી મારા હંગાથી.
હે
એના માટે મેં યાર હું નતું કર્યું કે મારો જીવ હાલવા તૈયાર હતો.
અલ્યા ભાઈ, આપણે છે હા લે, તું કંકુતરી ઘેર જઈ તારા બાપાને બતાય ને તું બીજી સપાવરાય. હો, હું જાઉં, કશો વાંધો નહીં, હારે.
કશો વાંધો નહીં, વન તો હું બતાય તું જોજે કે બેવફાઈ કરી છે ને, પણ તું જોઈ લેતા નજીર તારા માટે હું શું કરું છું. લગ્ન કરીને તાર જવું હોય તો જતી રહ, પણ મારી જિંદગી બગાડી છે તી તો. ને ખરેખર આ તારા ઉપર વિશ્વા મેલ્યો ને મેં, એ ખોટો અધરો વિશ્વા મેલ્યો.